નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો કમોસમી વરસાદથી પાકને મોટું નુકસાન. મિત્રો, હવામાન વિભાગની આગાહી અમદાવાદ અને સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં મોડી રાત્રે વરસાદ સાથે કરા પડ્યા હતા. ખેડબ્રહ્માના દામવાસ પંથકમાં કરા પડ્યા હતા. મિત્રો, સાબરકાંઠાના આઠ તાલુકામાંથી ચાર તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે અને ભર શિયાળે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. કરા સાથે માવઠું થતા વરિયાળી અને બટાકાના પાકને ભારે નુકસાન જવાની ભીતિ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આખું વર્ષ મળશે અનલિમિટેડ ઇન્ટરનેટ. મિત્રો, તમે ઓછા રિચાર્જમાં વધુ ડેટાનો લાભ લેવાનું ઈચ્છતા હોય તો આ સમાચાર તમારા માટે કામના છે. જીઓએ તેના યુઝર્સ માટે ખાસ પ્લાન લોન્ચ કર્યો છે, જે અંતર્ગત તમને અનલિમિટેડ ડેટાનો વપરાશ કરવા મળશે. જીઓના આ પ્લાન હેઠળ તમે એક વર્ષ માટે ડેટા વાપરી શકો છો. મિત્રો, છસો ને એક રૂપિયામાં તમને અનલિમિટેડ ફાઇવજી ડેટા મળશે. મિત્રો, ખાસ કે આ પ્લાન માટે તમારા નંબર પર એકસો નવ્વાણું બસો ઓગણચાલીસ બસો નવ્વાણું પ્લાન પહેલાંથી એક્ટિવ હોવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે રાજ્યના છન્નું ટકા ગામડાઓ એટલે કે કુલ અઢાર હજાર બસો ને પચીસ ગામડાઓ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામના ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. માત્ર ચાર ટકા ગામડાઓ, જેમાં મિત્રો છસો ને બત્રીસ ગામનો સમાવેશ થાય છે, એવા છે જેમને રાત્રે વીજળી મળે છે. હવે આગામી માર્ચ મહિનામાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છત્રી રેનકોટ તૈયાર રાખજો. મિત્રો, છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ પડી શકે છે. આ દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મેઘરાજા લોકોને ભર શિયાળે હેરાન કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પંચાયતોની બિલ્ડિંગ પર સોલાર પેનલ લગાવાશે. મિત્રો, કેબિનેટ બેઠકમાં એક ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યની પંચાયતોની ઇમારતો પર સોલાર પેનલ લગાવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયનો વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવા વિચારણા ચાલી રહી છે. સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. સોલાર પેનલની બાકીની રકમ પણ સરકાર ચૂકવી શકે છે. મિત્રો, સત્તાવન નગરપાલિકાએ ત્રણસો ને અગિયાર કરોડ વીજ બિલ ભર્યું ન હોવાની વાત સામે આવતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ફક્ત કોલિંગ અને એસએમએસ માટે પણ કરી શકાશે રિચાર્જ. મિત્રો, ટેલિકોમ રેગ્યુલેટર એટલે કે ટ્રાઈએ રિચાર્જ ફીના નિયમોમાં સુધારો કરીને મોબાઈલ પર માત્ર કોલિંગ અને એસએમએસની સુવિધાનો ઉપયોગ કરતા લોકોને મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈશ્રમ કાર્ડ મહિલાઓને મળશે એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, દેશમાં અસંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા કામદારો માટે ઈશ્રમ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર પાત્ર કામદારોના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા આપે છે. આ યોજના એવા કામદારો માટે છે જેઓ શ્રમ વિભાગની કોઈપણ યોજનાનો ભાગ નથી. સરકાર વતી શ્રમ મંત્રાલય ઈ શ્રમ યોજના ચલાવી રહ્યું છે, તે માટે આ પૈસા તેમને પૈસા બચાવવા અને પરિવારને મદદ કરવા માટે આપવામાં આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે એકવીસો રૂપિયાની સહાય. મિત્રો, મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટે નોંધણી શરૂ થઈ ગઈ છે. દિલ્હી સરકારે બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી હતી, જે હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, આ યોજના મહિલાઓના સશક્તિકરણ અને તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. મિત્રો, હાલમાં આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે જે તેમની પાર્ટીની આગામી વિધાનસભા ચૂંટણીમાં ફરી સત્તામાં આવે છે તો આ યોજના હેઠળ આપવામાં આવતી રકમ વધારીને બે હજાર ને સો રૂપિયા પ્રતિ માસ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે વીજ બિલ આવશે ઓછું. મિત્રો, વર્ષના અંતે રાજ્ય સરકારે લોકોને સારા સમાચાર આપ્યા હતા, જેમાં સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુલ સર્ચાર્જમાં ઘટાડો કર્યો છે. આ ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ લાગતું હતું, ત્યારે જાન્યુઆરી મહિનાથી બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થશે. ત્યારે આ નિર્ણયના કારણે ગ્રાહકોને એક હજાર એકસો વીસ કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે. જેમાં તેમણે જણાવ્યું છે કે વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ ચાર્જમાં ઘટાડો થશે. ફ્યુલ ચાર્જેસના ભાવ નક્કી થતા હોય છે ત્યારે યુક્રેન રશિયા યુદ્ધ વખતે કોલસો મોંઘો હતો ને ત્યારે આ મોંઘા કોલસાના કારણે તકલીફ પડી હતી. ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ હતી, તેમાં મિત્રો બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થતા ઘટાડાનો નિર્ણય કરાયો છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.